પેલા હો ખૂટરવાની શું કરવું?
માજો માજો હો માજો.
ડાયરેક્ટ જ મારવાનું.
હા.
અહીંયા પણ આમ દબાવવામાં નહીં મેળ.
તો ઠાઠે નો હાલે?
હાલે દાદા.
ઠાઠે મારી દો.
આમ એમનામ કોરવી દો.
રસ્તો થઈ જાય એમ બીક લાગે.
એમના શું કરો? હોત નહીં.
તો એમના રાખજો.
એક તો ડોકે માર્યું હોત તો સારું
ઓલી બાજુ મારી દો.
હે?
હો લઈ લીધો.
ડોકે માર્યું હોત તો
લોહી બંધ નો થાય?
ડોકા બંધ માર મારજો.
ના ના.
હવે મારી દો ન્યા.
એ મારી દો, હવે દુખાવાનું છે, મારી દો ન્યા.
તોય ગણ કરી છે. રામના રાખીને પાણી નાખીને ધોઈ નાખ્યું.
એ બે તમતાર લોહીમાં જાય ને તોય હાલે એવા.
હમ.
દર્દી માર્યું, લોહી તો બંધ થઈ જાય. હાલો, ઇન્જેક્શન નું કામ પૂરું. હવે ઘડી ગયું, હવે આઈનામ રહેવાય દો.
ટાઢું હો.
ટાઢું જ છે.
ક્યાં છે?
આમ ઝપટ કરશે બારો જાવ.
આમ પેલો ખોલો.
ના, ના,
ડોલ ઊંધી વાળ ડોલ.
ડબલું ના ફૂટલું છે.
બરોબર પેશી નીકળી હે તમે.
અને હાથ હાથ તો ન ખાય.
શીંગડું વગર છે હો અહીં.
આ બધા.
રાઢું તો નાખે.
હા, તો ના, હા, હા.
હવે એક ઝટકે તૂટી જાય.
આ મોડિયા છોડવા ક્યાં રહો ભાઈ?
બસ હવે પાણી ન નાખતા, ઓલી હવે નાખી જાય.
આ લાય તો ધ્યાન તો રાખવું જ પડે, કારણ કે આ ફૂટ્યો છે.
હા.
હા.
આ જો, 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 જો. ઓય, હવે પાણી ન નાખતા. ઓલી પીપી પણ પાવડર એમનામ નાખજો ને તોય.
પણ વાગેલું છે ક્યાં એ તો જો.
આ હેઠે જો ડોકી.
ક્યાં?
નીચે નથી, ઉપર છે હલવાઈ.
હેઠે હે.
જો અહીંયા છે, જો અહીંયા જ નીકળે છે.
હેઠે છે.
કાન હેઠે આવ્યું છે.
કાન હેઠો હેઠ બરોબર.
કાન માને છે?
લે, લે.
બસ તમે ઈ રેડી.
હા, લાલ નાખી આવી.
હાલો ઈ રેડી.
હાલો, ઈ રેડી, હાલો.
હેઠે થાય, કોણ શેડ આવે?
કાને કાને કાને.
કાને કોણ શેડ આવે? કાને છે.
આ બાજુ અહીંયા.
આ તો ઈ ના મારે.
કાની થાવે.
પાછળ જઈ. ઓહો હો હો, બેસ્યાર કાનમાંથી ને નીકળે.
ઓ
શેડ અહીંથી ન જ આવે.
તો આપણે આ જોયું ઈ ઓલા પડે જોયું.
પણ ભટકાય.
સામે સાઈડ ભટકાય.
બસ દબી રાખો એમને, હવે એને ખબર પડી કે આ કાંઈ નથી કરવાના.
મારવાની પીપી પેલો પાવડર
ઓલો પાવડર લેતા.
પાવડર દ્યો.
હાલો તો.
ઓલું ડબલું લાય.
લાઈટ થોડુંક.
બંધ છો. એક બીજો હમાય.
ગાંગડો દઈ દે હાથમાં.
હવે હલશે નહીં એમ ખબર પડી ગઈ.
હમ.
હવે આમ
આ મારા દીકરાનું લાકડા જેવું થઈ ગયું. હા નહીં ભૂકો દે.
શું કહેવાય યાર?
ભૂકો દ્યો ને તમે.
હા, કાલ સવારનું ભણાય છે.
બે
હાલે.
ભૂકો નાખો થોડો.
મોજા પહેર્યા ને હાલે ભૂકો કરી નાખ હાથમાં. ભૂકો કરી નાખ.
આગળની સાઈડ બાંધી દીધી.
હા?
આગળ બાંધી દીધી.
એટલે ઓલો કાબરો ખૂંટો કોઈ ભાઈ
એમ જ કરવું જોઈએ.
પાણી બંધ થઈ જાય.
જસભાઈ કહેતા ઈ કે કાલ કે નદી ભળ્યો.
ફૂંકાય.
એમ.
લૂલો લૂલો હાલે.
એને શું વાંધો?
એને પગ ભાંગી ગયો.
કોને?
ઓલું માર્યું છે ને.
પાટો માર્યો તો એ હાથે જ નથી
તમે આમ નહીં બંધ થાય.
હે?
કેટલા જણા
પણ અત્યારે ઈ દવા
પણ આપણી પાસે ટાંકાનો કઈ સામાન છે નહીં.
તો ઈ જ કરવું જોઈએ.
હવે કહું એક ના ના.
પાણી લાવો, ઓલું લાવો, નાખું.
પીપીન પાણી છે ને સાફ કરો.
ટીપી નહીં, હું ઓલું ઓટીસી લેતો હોઉં.
તો
બાળી દેવી.
હાલે.
એની બંધ થઈ જાય.
બાળી દેવાનું.
એમ?
પીપી પાવડર નાખીને માથે ટીપા નાખવાના.
આગળ, આગળ.
માથે ખાલી ટીપા જ પાડવાના.
હળવું ટીપા ચાલુ રાખો.
2 3 4 5 જ છે.
ફોકાટ લેવું છે.
હા, કાઢ લે.
હા, વાગી
આ ઓલો પાવડર નાખી નાખી એટલે તરત બંધ થઈ જાય.
પાવડર નાખજે.
પાવડર નાખ.
પાવડર આપ્યો.
નાખો ને ખાલી ટીપા પાડ.
જાદુ નો કિરણીયા.
એ રૂઈન માથે જ જો, રૂઈન માથે જ નાખ.
ન્યા નહીં, ન્યા નહીં, ન્યા નહીં, ન્યા નહીં. અહીંયા, અહીંયા, અહીંયા મારે, અહીંયા.
ધુવાડા.
આ રહ્યું ને.
અહીં ક્યાં છે? આ બધું ના ગણાય.
ધુવાડા કાઢી દે, જો.
ટીપી હજી એવું લાગે તો થોડોક નાખો.
બસ બસ બસ.
આ પીપી પીપી નાખવા
હાથે અડે ને.
પાવડર ના આઈસન આવે એટલે બાળે દે, ધુવાડા કાઢે.
હાથે અડે નહીં, નકર આ પાછું ઓલું થાય.
આ તમે આગળ જોઈને ને બળશે. તમે આગળ જોઈને.
આ છે મને અડી જ ગયું.
આગળ રાખજો.
આય લાઈટ આમ થાય તો.
એ ન્યા નહીં.
હા બેટી રાખો.
એ રાંડો હતા ને આવજો ખરા ખરો.
ક્યાં તું નાખ?
એટલે તું પાવડર આગો નાખ.
અહીંયા નાખવાનું છે.
હાલો.
એ ભડકાવતો નહીં.
હાલો. આ બોલ પ્રફુલ.
માથે જો ભાઈ, વંડે માથે જો.
બાળો હવે.
આ જમી લીધું, હું તને 5-10 મિનિટ પછી ફોન કરું મારો ભાઈ, એક કામમાં છું.
આ ભાઈ, જોઈ.
નીચે નાખો. બસ નીચે નાખો.
શેઠ થાય છે, ના ના
આ જેગવે હતા.
દજાડે એવું છે ને.
તો એ.
હા.
સીધા પાછું પાડી દે આ.
બીજો પણ કાંઈ ઈલાજ જ નહીં.
ધોવાણા કાઢી.
નાખો ઓટીસી નાખો.
પીપી પાવડર, આ પાવડર નાખ.
પાવડર સોંપડી દે.
માથે આમ નાખી દે, સોપડ ભે દે, સોપડ તો
માથે બે બે ટીપા ચાલુ જ રાખ્યું.
થોડુંક ઉપર આ બસ હોય.
અને ટીપીન ટીપા નાખો થોડા થોડા.
ઘડીક રે, ઘડીક રે.
ચાલજો.
હમણાં જ થાય.
નહીં થાય એવું જમા.
અરે થાય.
અહીંયા જ નીકળે.
આ તો ન્યા પીપીન ગાંગડો અડાડો.
ગાંગડો બધે કમ્પ્લીટ
હાલે.
ઓ આખો.
બધી બાજુ નીકળે ભાઈ.
ઓ હહડાય નહીં જો.
માથે નાખીને ટીપા ચાલુ રાખો ને આગળ છે.
હા.
બાકી તો હવે છેલ્લે નાગજી પાસે ટાંકા હોય તો.
ટાંકા લેવા ક્યાં?
પાણી એક જ હોલ હશે, એક જ છે હોલ. આખો નહીં.
એક જ ટાંકો લેવાનો છે.
આપણે તમને ખબર જ ગપીન બાટલો આપણે સડાયો ને ઉપર સડ્યું તો આ ઈ રગ છે.
ઈ રગ છે.
ઓલી રગ હોય ને તો દબ્બો ને તો બંધ થઈ જાય, આ વાર લાગી જાય. સડી જ જાય.
સડી જાય.
અહીંયા બાટલો બાંધી દેવાનો, લીમડે બાંધી દેવાનો, સુઈ લોહી ઉપર સડે.
ઉપર સડે ભાળો એમ.
આખો બાટલો ભરાય.
જો અહીંયા દબી દે.
ખબર પડી ગઈ. આ મારી મદદ કરે છે મારી.
એટલે આ છે ને, આ કંઈક ભરાણેલો છે.
કેવું ગરમ?
તાર વાળા ઓલા કંઈક ભરાણેલો છે.
ગરમ લાગ્યું ગપી? આ અમાર રોજનું કામ. બબે ગ્લોવ્સ પહેર્યા હોય ને તો
તોય ગરમ લાગે.
ટીપા જ તે હો, ખાલી ટીપા. બસ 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 બસ.
બસ કિરણિયા વધીને વધારે ન હારું.
ધોવાણા કાઢો, ચીરી ગયો.
બળતરા થાય છે.
તો બળતરા કેવડે થાય?
નાગજીને ફોન કરો ને ઓલું નાઇટ્રોજન અડાડ દે.
સીધો કાપો.
આ નાઇટ્રોજન મારું દીકરું છે નહીં, નકર એક ઓલે બઠ.
પણ નાઇટ્રોજન નથી એ જ વાત છે ને, નહીં તો હે? અહીંયા અત્યારે આવી ગયો હવે. ઠેઠ મૂળમાં બાંધવાનું હો બધામાં.
કાંધામાં કસ કરીને બાંધી દે.
તમારે કોઈ દી મળે બાંધવી તો ન થાય. નાખો હવે પીપી પાવડર આલે આલે કિશન, અહીં તું દબી દે તો પીપી પાવડર હાલ ત્યાં લગીનમાં.
પાવડર લઈ જા. અને આવડે ટીપા
ઘડીક દબીને માથે એમના આમ દબી રાખવા માથે.
હા, ખાતાણ બાંધ્યો તમારે.
કિશન અહીં લે. એ હાલો, એ આ બધું કામ ચાલુ છે. હાલે અહીં દબી દબી દે.
ઘડીક જો, એ ભરત છે. ઘડીક જો, 2 મિનિટ જો.
અત્યારે નહીં જ થયો.
ભાઈ હરકને મારજો.
તું કઈ માથે નહીં થાય.
મેં કીધી ન થાય.
ઓલો પપ્પુ ફોન આવી ગયો છે.
આવી જાય, આવી
બસ લે, માર ગાય ગાય.
ભલે બેવડો ઓલો તો કસ કરીને બાંધી દે.
ઠેઠ મૂળમાં.
ઈ પછી છોડવી પડે ને.
હા, એ પછી છોડ નાખો.
આ હાલો, કાંઈક અવાજ આપજે પીપી પાવડર. હા, બસ જોઈને.
બે લફરા ઓલા આમ કરી નાખવા હતા.
દબી બસ, દબી જ રાખ, ઈ નહીં નાખવું.
ખાલી માથે આંગળી રાખો, જરાક જ નાખો.
એ તો એવું જ હોય ને.
શું મજા તું કરે? વીડિયો ઉતારે હે?
ઉપર બાંધી નાખી દે.
નાખો પીપી પાવડર, ભૂકો કરીને નાખી દો બધું.
હા, ભૂકો કરી નાખો.
ફૂલ બે મારી દીધા છે એટલે એ ઉપાધિ નહીં. હવે ઈ છોડવા પડશે ને કાન હેઠો પડશે 15 દિવસમાં.
હા.
એ કાન બંધ થઈ જાય, છોડ નાખજો ભેગા થઈ.
અને રોજ આવી જાય.
કાલે નો હજી છોડાય.
કાલે એમ તો 3 દી જવા દેવા પડે. 3 દી તો જવા દેવા.
બસ ને બસ.
રોજ આવી જાય ને.
ઘડીક લ્યો.
હવે બસ.
હવે આમ જો, ઓલા ઓટીસી બે ટીપા નાખ.
હવે નહીં નાખો હો તમે તારા આમ.
ના, ના.
બસ.
તારા. હા.
ત્યાં ગઈ ને ત્યાં સાંભળી આવે.
અરે એવું
સાંભળી વહી જાય.
ઉપલી સાંભળી વહી ગઈ.
અને
ભલે વહી ગઈ, એ સમજી વહી જ ગઈ હતી. પણ ઓલું હું ભલે જાય ને
હવે આવતું નથી.
નકર તો
લેવા દ્યો હાલો.
મૂકી દો તો કાન મૂકી દો.
ઘડીક ભલે ને પકડેલો રહ્યો.
ના ના, એમ કોઈ જરૂર નહીં.
હા, આની વાત કે ભેગા કરી હાલ હવે રાત થઈ જાય. આમ તું જાન નહીં થાવ તો આ બધા વિખાઈ જાય.
હે?
થાય એવું. હવે ન નીકળે તમ તાર. હવે હે.
નીકળે એવું જ તમે.
તો છે ને હવે આવડું આ આગળ કરી નાખ્યું તો પાટો બાંધી
હવે હવે તો એને પાવર આવ્યો, દુખાવો મટ્યો.
આમ કઈ કાન
હવે પાછા 2-3 દિવસ ભેગા થાય છો કા?
હા, એવું છોડવું જ જોઈશે.
નકર કામ ઓલો.
કાન ફેલ થઈ જાય.
એ આમ પૂછ દેવાય.
હવે તી મરદનો ફાડિયો આમાં આવશે.
આ તારા એટલું પીડાય હતી તોય.